સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાદરા પોલીસ મથકના પી.આઈ તથા તેમની ટીમ દ્વારા બાતમીના આધારે મોટું જુગારધામ ઝડપી પાડવામાં આવ્યું.
પ્રાપ્ત માહિતી અનુસાર પાદરા પોલીસ મથકના પી.આઈ વિજય ચારણને બાતમી મળી હતી કે પાદરા તાલુકાના ખાંધા અને શહેરાની વચ્ચે આવેલ ઓરડીમાં કેટલાક જુગારીયાઓ પત્તાપાના વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે તેઓની ટીમ તેમજ પીઆઈ વિજય ચારણ દ્વારા ઘટના સ્થળે દરોડા પાડતા મોટું જુગારધામ ઝડપાયું હતું. પાદરા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યાઓ પર જુગારધામો પર દરોડા પાડવામાં આવી રહ્યા છે, ત્યારે પાદરા પોલીસને એક બીજી મોટી સફળતા હાથ લાગી છે, જેમાં ખાંધા ગામે દરોડા દરમિયાન 14 જેટલા જુગારીયાઓ રંગે હાથ ઝડપાયા હતા. સાથે મુદ્દામાલમાં એક્ટિવા, સ્પ્લેન્ડર, ઇકો સહિત મોબાઈલ ફોન મળી લાખો રૂપિયાનો જુગારધામ ઝડપાયું હતું. Reporter Sakir Saiyed, secular Gujarat news, Padra.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.